ગોધરા સિવિલ હોસ્પિટલ ખાતે વિશ્વ રક્તદાતા દિવસની ઉજવણી, વિદ્યાર્થીઓએ લોકોમાં જાગૃતિ ફેલાવી. ગોધરા સિવિલ હોસ્પિટલ ખાતે વિશ્વ રક્તદાતા દિવસ નિમિત્તે વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે સેકન્ડ વર્ષના વિદ્યાર્થીઓએ વિવિધ બેનરો અને સંદેશાવ્યવહાર દ્વારા જનતા વચ્ચે રક્તદાન વિશે જાગૃતિ ફેલાવી હતી. દર વર્ષે ચૌદ જૂને વિશ્વભરમાં વિશ્વ રક્તદાતા દિવસ તરીકે ઉજવણી થાય છે. આ દિવસની ઉજવણી પાછળનો મુખ્ય હેતુ લોહીની જરૂરિયાત હોય એવા દર્દીઓને સમયસર અને પર્યાપ્ત માત્રામાં રક્ત ઉપલબ્ધ થાય છે. આ દિવસ નિમિત્તે અનેક જગ્યાએ રક્તદાન કેમ્પોનું આયોજન કરવામાં આવે છે, જેથી લોકો વધુમાં વધુ સંખ્યામાં રક્તદાન માટે આગળ આવે અને માનવ સેવા માટે પોતાનું યોગદાન આપે. વિદ્યાર્થીઓ દ્વારા સિવિલ હોસ્પિટલ ખાતે બેનરો સાથે "તમારું રક્ત કોઈને જીવન આપી શકે છે, રક્તદાન કરશો જીવન બચાવશો" એવા ફોટાઓ અને બેનરો સાથે રાખીને લોકોને જાગૃત કર્યા હતા. આ પ્રકારના કાર્યક્રમો દ્વારા સમાજમાં રક્તદાન પ્રત્યેનું મહત્વ વધે અને લોહીની ઉણપને કારણે કોઈનું જીવતું માણસ મૃત્યુ પામે નહીં એ દિશાએ મહત્વપૂર્ણ પગલાં ભરાય છે.